પરીક્ષા આવી રહી છે TET 1 અને TET 2, તો શિક્ષણને લગતા પ્રશ્નો પૂછાતા હોય છે, એને લગતા જનરલ નોલેજના પ્રશ્નો પૂછાતા હોય છે. તો સૌપ્રથમ આજે આપણે આ વિડીયોમાં થોડાક ફૂલ ફોર્મ જોઈએ. તો સૌપ્રથમ આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન, એનું ફૂલ ફોર્મ પણ ખબર હોવી જોઈએ, સાથે સાથે રાઇટ ટુ એજ્યુકેશનની વિગતો પણ તમારે જોવી પડશે. આને લગતા પ્રશ્નો એક બે હોય છે. RTE, Right to Information, SSA, સર્વ શિક્ષા અભિયાન, જે હવે સમગ્ર શિક્ષા અભિયાન તરીકે ઓળખાય છે, પણ તમારે એસએસએ નું પણ ફૂલ ફોર્મ તમારે યાદ રાખવું પડશે. ટીએલએમ, ટીચિંગ લર્નિંગ મટીરિયલ્સ. ત્યાર પછી NCF, National Curriculum Framework, NCF 2020. જેટલા એનસીએફમાં જ્યારે શિક્ષણમાં અભ્યાસક્રમ નવો નવો આવ્યો, એને લગતા તમારે એને લગતી જે માહિતી છે એ પણ તમારે યાદ રાખવી પડશે, વાંચન કરવું પડશે. પછી બાલા, બિલ્ડિંગ એજ લર્નિંગ એડ. ત્યાર પછી એસએમસી. એસએમસી એનું ફૂલ ફોર્મ તમારે મિત્રો કોમેન્ટ કરવાની છે અને જો નો ખ્યાલ હોય તો હું કોમેન્ટમાં તમને આ પ્રશ્નનો જવાબ આપીશ. તો મારા ફોલોવર મિત્રો, એક પ્રશ્નનો જવાબ તમે કોમેન્ટમાં અવશ્ય કરજો. એસએમસી જે શાળાનું સંચાલન કરે છે, શાળાની જવાબદારી નિભાવે છે. પોતાના ગામમાં એસએમસી જો જાગૃત હોય તો એ શાળા આજે ઘણી બધી બાબતોમાં આગળ પડતી જોવા મળે છે. તો એક પ્રશ્ન એસએમસી છે, એનું ફૂલ ફોર્મ તમે કોમેન્ટ અવશ્ય કરજો. જો ફોલો ન કર્યો હોય તો ફોલો અવશ્ય કરજો.